ઉપલેટા તાલુકાના લીલાખા ગામને પીજીવીસીએલના નવા સબડિવિઝન પાટણ વાવમાં જોડતા ગ્રામજોને ઉપલેટા જીબી કચેરી ખાતે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો ઉપલેટા પીજીવીસીએલ કચેરી ખાતે લોકો એકત્રિત થયે પત્ર આપ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલ નિલાખા ગામને હાલમાં પીજીવીસીએલ દ્વારા નવા બનાવેલ સબડિવિઝન પાટણ વાવ સાથે જોડતા સમગ્ર ગ્રામ લોકોએ સખત વિરોધ કર્યો હતો ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આનો સખત વિરોધ નોંધાવી ફરી ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆતો કરાય છે ત્યારે ઉપલેટા તાલુકાના ગામના અસંખ્ય લોકો આજે ઉપલેટા કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો આ ફેરબદલથી ગ્રામ લોકોનો દર વખતે દસ કિલોમીટરના અંતરના બદલે હવે ત્રીસ કિલોમીટર સુધી લંબાવવું પડે છે જે લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય છે

રહેવા ગામ નિલાખા ગ્રામ પંચાયત સદસ્ય અત્યારે અમે નિલાખા ગ્રામ લોકોના દોઢસોથી બસો જણા નિલા ઇલાખાથી અમે ઉદા જીબી કચેરી આવ્યા છીએ જીબી કચેરીએ જીબીવાળા લોકોએ નિલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નિલાખા ગામને ભેગું જોડાવવાની વાત જે કરી છે હવે એ અમને નિલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો બરોબર ઓલરેડી બે હજાર સત્તરથી આ પ્રોસેસ ચાલતી હતી આજે સાત વર્ષ થયા સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે એટલે આજ આજ અમે ગામના દોઢસોથી બસો જણા જી કચેરી આવ્યા છે અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જી ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી એ તમામ વસ્તુ અમારી આઈને રીએ અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણો મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય તકલીફ શું પડે તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા નીલાખાથી ઉપલેટા આવવાના વીસ રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના પચાસ રૂપિયા થાય પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય એટલે અમારે હું એક ખેડુ છું પોતે અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે આ આખો અમારો મુદ્દો છે અમારે ખેતીવાળા અમારે એવું અમને પોહાતું નથી કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ન્યા જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની એટલે અમને એક દિવસ અમને સાતસોથી આઠસો રૂપિયામાં પડે એ વસ્તુ એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો જેથી કરી અમે એટલે અહીંયા પરંતુ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી જે બી કચેરીથી હલસવું નહીં હું ઉપલેટા તાલુકાના નીલાકા ગામથી આવું છું આજે અમે ઉપલેટા તાલુકાની પીડીએસીલ કચેરી આવ્યા છીએ આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે પીડીએસી હવે એ ફેરવીને પાટણવાળી ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે તેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે તેની રજૂઆત કરવા અમે આવેલા છે પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું ઉપલેટા તાલુકાએ તો એ એમ કહે છે કે પાટણમાં તમારે લાઇટ બિલ ભરવાનું હવે પાટણમાં અમારા નિલાખા ગામથી અંદાજે આશરે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર થાય છે તો એ પિસ્તાલીસ કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું તેની રજૂઆત કરવામાં કચેરી આવ્યા છે તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી સાહેબ હું શિડી મકવાણા નાયબિદ્યા રૂપલેટા ગ્રામ્ય એજિનિશિયર આજે રોજ નિલાકા ગામની જે અમારા ગ્રામજનો છે અમારા ગ્રાહકો છે એ આ ગામ અત્યારે પાટણોમાં જોડાય પાટણું સબડિવિઝન એવું થયેલું છે સબડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ નવા ઈજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કન્ટેક્ટ કરીને નવું ઊભું કરેલું છે તો પાટણો અરે નીલાખા ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે એમની રજૂઆત એવી છે કે ભાઈ અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે પણ એ હકીકત છે પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી પછી નવા કનેક્શન જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય વીસીએલના કે અમારા જીએનએલના એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક એની રેવન્યુ એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાય કરી શકતા હોઈએ છીએ